પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી સાહેબ પધારી રહ્યા છે, તો એમનું અહીંયા હાર્દિક સ્વાગત છે. સાથે સાથે આપણા પાટણ જિલ્લા ભાજપના, સાથે આપણા એપીએમસી ના ચેરમેન શ્રી અને પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ શિવાજી ઠાકોર પણ પધારી રહ્યા છે, એમનું પણ સાથે સ્વાગત છે. સાથે સાથે આપણા ગુજરાત પ્રદેશ સંગીતકારના સભ્યશ્રી મનુભાઈ દેસાઈ અને ગીતકાર મનુભાઈ દેસાઈ પધારી રહ્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ ટૂંક જ સમયમાં પધારી રહ્યા છે, તો દરેક ભાટસણ ગામના દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે સભા સ્થળ પોતાનું સ્થાન ગ્રહણ કરવા હાર્દિક આમંત્રણ છે અને વિનંતી છે. આપણી વચ્ચે આપણા લોક લાડીલા ઉમેદવાર ભરતસિંહ ડાભી સાહેબજી પધાર્યા છે, તો અહીંયા સરસ્વતી તાલુકા ભાજપ વતી અને આપણી વચ્ચે આપણા આપણી વચ્ચે હાલ આપણા ગુજરાત પ્રદેશ ભાજપ સ્થાન ગ્રહણ કરશે આપણા પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ.
જનતા પાર્ટીની સરકારે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાવવા માટે આપણે ભરતસિંહ ડાભીને વોટ કરીએ. સાત મે ના દિવસે આપણા
માતા કી, ભારત માતા કી. અબ કી બાર ચારસો પાર, અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર. આપણા બંને મહાનુભાવો, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય, ઠાકોર સમાજના આગેવાન અલ્પેશજી ઠાકોર, આપણા વિસ્તારના ધારાસભ્ય.
ગુજરાતમાં ગમે ત્યારે મોદી અમખાણો થતા કર્ફ્યુ પડતો, પણ નરેન્દ્રભાઈએ
મોદી સાહેબે કરી. મારી બહેનો માટે એમ કહેવાય કે પહેલા ગેસનો બાટલો.
અને બીજું એ પણ કહું, કોઈ શંકા કુશંકા રાખતા નહીં. સાતમી તારીખ પછી શું, ચૂંટણીના દસ દિવસ બાકી છે આજે. હતી. હું આજે પણ હું આપને કહું છું, એકવાર હું તો દોઢ વર્ષમાં જ થાકી ગયો, એટલે દોઢ વર્ષમાં જ હું પાછો આવી ગયો. હું બીજા કોઈને કહું છું ને, આમાં આજે તો લાખો કોંગ્રેસી આખા દેશના બધાને ભૂલ સમજાઈ કે યુગ પુરુષ આવ્યા છે નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ આ દેશને આગળ લઈ જઈ રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈના સમર્થન આપવા માટે લાખો કોંગ્રેસના નેતાઓ આવ્યા છે. હું તો નાનું છોકરું હતું એ વખતે.
Thank you.